ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ પચીસ તારીખ નવમો મહિનો બે હજાર ચોવીસને વાર બુધવારના રોજ આજની કપાસની ભારી વિશેની આપણે વાત કરીએ તો કપાસની ભારીમાં ગઈકાલ કરતાં આજે આવક ઓછી જોવા મળી રહી છે. આજે એકસો ત્રીસથી એકસો પાંત્રીસ ભારી જોવા મળી રહી છે. અને વાહનની વાત કરીએ તો મિત્રો, વાહન ગઈકાલ જેવા જ દેખાઈ રહી છે. ગઈકાલે પણ સાત વાહન હતા, આજે પણ સાત વાહન છે મિત્રો, ને એક આઠમું વાહન અત્યારે આવ્યું છે, એટલે આઠ વાહન ગણી શકાય. તો હરાજીનું કામકાજ થોડી જ વારમાં શરૂ થવાનું છે, તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લે કેવા રહે છે આજના કપાસના બજાર ભાવ. હા મિત્રો, અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, ગઈકાલના ઊંચામાં સોળસો ને છત્રીસ રૂપિયાના જોવા મળ્યા છે જૂના કપાસના ભાવ, અને જે નવો કપાસ આવી રહ્યો છે મિત્રો એ ચૌદસોથી માંડીને પંદરસો એકવીસો લગીનમાં નવો કપા પણ વેચાણો છે મિત્રો. નવો કપા હવાવાળો ઝાઝો મિત્રો આવી રહ્યો છે મિત્રો, એની હિસાબે થોડા ભાવ મીડિયમ રહે છે મિત્રો. અને જૂના કપાસ એકદમ સૂકા અને સારા માલ આવે તેના સોળસોની માથે પૈસા થાય છે મિત્રો. તો ચાલો હરાજી ચાલુ થઈ ગઈ, તો હરાજીમાં જ રૂબરૂ જઈ આવીને કેવા રહે છે આજના ભાવ.
છપ્પન એકસાઠ એકોતેર પંદર એકોતેર પંદર એકોતેર માં લઈ ગઈ એમ કેમ.
પંદરસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો. પંદરસો ને એકોતેર રૂપિયામાં આ માલ વેચાણો. જૂનો કપાસ છે, થોડોક એક નંબર કરતાં મીડિયમ કપાસ છે. પંદરસો ને એકોતેર રૂપિયાનો ભાવ આવ્યો છે આ માલનો.
તેર એકોતેર માં લઈ ગઈ. ચૌદ એકવીસ બાપુ છવ્વીસ એકત્રીસ છત્રીસ એકતાલીસ છેતાલીસ એકાવન છપ્પન એકસાઠ ચૌદ એકસાઠ માં લઈ ગયા બાપુ.
ચૌદસો ને એકસાઠ ચૌદસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો છે. નવો કપાસ છે, હવાવાળો માલ છે. ચૌદસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો છે. આની અંદરમાં જે નવો કપાસ છે મિત્રો, ચૌદસો ને એકસાઠમાં વેચાણો છે.
હાલો બાવી બાવી હાલે નહીં તેર એકસાઠ એકાસી ત્યાસી છ અગિયાર સોળ એકવીસ છવ્વીસ એકવીસ ચૌદ ને એકવીસ માં લઈ ગઈ એમ કેમ.
ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ, ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. નવો કપાસ છે, ફૂલ ભેજવાળો માલ છે. ચૌદસો ને એકવીસ રૂપિયામાં આ માલ વેચાણો. ભેજમાં કાંઈ ઘટે નહીં, ફૂલ ભેજ છે.
આના અગિયાર એક અગિયાર એકવીસ એકત્રીસ એકતાલીસ એકસાઠ અગિયાર એકસાઠ માં લઈ ગઈ આમાં.
આના અગિયારસો ને એકસાઠ રૂપિયાનો વેચાણ. આ નવો કપાસ છે, અમુક ટકા ભેજ છે. અગિયારસો ને એકસાઠ રૂપિયાનો ભાવ છે. આ ટાઈપના અંદર મિક્સ.
આનો ચૌદ એક
હમ
હવે ચૌદ એક રહી ને ત્રીસ રૂપિયાનો ગાળો છે, એમાં કઈ લાંબો નથી. બારી બધી કોલ કરી નાખ્યું, પાકું છે.
લખી લે હાલ હવે તારી જોડે.
છ રૂપિયા, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, ચૌદ એકત્રીસ મિલીગ્રામ.
આમને પોળું રહેવા દેજે.
ચૌદસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો. ચૌદસો ને એકત્રીસ રૂપિયામાં આ માલ વેચાણો હોય. એક નંબર માલ છે, નવો હવા છે આની.
એ તે.